સરસ મજાનું ફૂલ બનાવી દો. બાળકો, છોડનો વિકાસ કઈ રીતે થાય તે તમારે આજે શીખવાનું છે. તમારી સામે કેટલાક કાર્ડ છે, તેમાં કયું ચિત્ર છે તે તમારે કહેવાનું છે. ચાલો હાર્વી, ઊભી થા. પહેલા કાર્ડમાં શું દેખાય છે? બી. પ્રથમ ઊભો થા. બીજા કાર્ડમાં શું દેખાય છે? સરસ. ચાલો બેસી જાઓ બે. નિયમ, ઊભો થા. ત્રીજા કાર્ડમાં શું દેખાય છે? સરસ. વંશી, ઊભી થા. ચોથા કાર્ડમાં શું દેખાય છે? Very good. ચાલો બે બેસી જાઓ. ચાલો દેવાંશી, ઊભી થા. પાંચમા કાર્ડમાં શું દેખાય છે? ફૂલ. છોડ કેવડો છે? મોટો. Very good. પાંચ કાર્ડ છે, તેમાં પહેલા કાર્ડમાં બી છે, બીજા કાર્ડમાં બી ફૂટેલો દેખાય છે, ત્રીજા કાર્ડમાં બે પાંદડા છે, ચોથા કાર્ડમાં ચાર પાંદડા અને પાંચમા કાર્ડમાં એક સરસ મજાનો છોડ બની ગયો છે. સરસ.